ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ.જે. સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. કેવડા ત્રીજ ક્યારે છે? તારીખ 22/8/2024, ભાદરવા સુદ ત્રીજ. સવારે વહેલા નદી કિનારે નાહી ધોઈ મહાદેવના મંદિરે જવું. ભાવપૂર્વક પૂજન કરી બીલીપત્રો અને પુષ્પો સાથે કેવડા ચડાવવા. શિવ પાર્વતીની વાર્તા સાંભળવી. ઘરને શણગારવું. આખો દિવસ નકોરડા ઉપવાસ કરવા. કેવડા સૂંઘીને આખો દિવસ વ્યતીત કરવો. અખંડ સૌભાગ્યની કામના માટે સ્ત્રીઓ આ વ્રત કરે છે. શિવજીને પતિ સ્વરૂપે મેળવવા પાર્વતીજીએ આ વ્રત કર્યું હતું. કેવડા ત્રીજ વ્રત કથા. શિવ પાર્વતી કૈલાસ ઉપર બેઠા હતા. હસતા રમતા વાતો કરતા હતા. વાતમાંથી વાત નીકળી અને પાર્વતીએ પૂછ્યું, નાથ, તમને પરણવા મેં ઘણા વ્રતો કર્યા, પણ એમાં કયા વ્રતના પ્રભાવે હું આપ જેવા કૃપાસિંધુ જગતપતિને સ્વામી રૂપે મેળવવા ભાગ્યશાળી થઈ તે મને કહો. દેવી, બાળપણમાં તમારા પિતા હિમાલય તથા માતાજી મેનાના ના કહેવા છતાં તમે મને વરવાની હઠ લઈને બેઠા હતા. મને મેળવવા તમે ઘણું કઠણ તપ આદર્યું હતું. 12-12 વર્ષ સુધી તો તમે ઊંધા મસ્તકે રહ્યા હતા. ઘણા વર્ષો તમે અન્ન જળનો ત્યાગ કરી માત્ર સૂકા પાંદડા ખાઈને જીવન ટકાવ્યું હતું. ચોમાસામાં મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે રહી દિવસો વિતાવ્યા હતા. ઉનાળાના અંગાર વરસતો તાપ તમે સહન કર્યો હતો. શિયાળાની કડકડતી ટાઢમાં પણ તમે તમારા શરીરની ચિંતા કરી નહોતી. એકવાર તમારા પિતાજીએ તમારા લગ્નની ચિંતામાં હતા તેવામાં નારદમુનિ ત્યાં આવી ચડ્યા. નારદજીએ તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાનું કહ્યું. તમારા મા બાપે એ વાત સ્વીકારી, પણ તમારા હૃદયમાં દુઃખ થયું. તમે સીધી તમારી બહેનપણીની પાસે જઈ હૈયાફાટ રુદન કરી કહેવા લાગ્યા. હે સખી, હું ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું, પરંતુ મારા મા બાપ કોઈ રીતે માનતા નથી અને વિષ્ણુ સાથે પરણવાનું કહે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ. સખીએ કહ્યું, બહેન, એવું આપણાથી ન થાય. આપણે અહીંથી ગુપચુપ નાસી જઈએ. આ પ્રમાણે નિશ્ચય કરી તમે બંને ઘરેથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને જણા એક ભયંકર વનમાં આવ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોઈ બંનેને તરસ લાગી હતી એટલે તેમાંથી પાણી પીધું અને પાસે એક ગુફા હતી તેમાં ગયા. ત્યાં તમે રેતીનું શિવલિંગ બનાવી ભોજન તજી દઈ મારું પૂજન કર્યું. જાત જાતના વનફૂલો, બીલીપત્રો અને કેવડા મને ચડાવ્યા. તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું.
તમારા વ્રતથી હું પ્રસન્ન થયો અને મેં વરદાન માંગવા કહ્યું. તમે બોલ્યા, દેવાધિદેવ, જો તમે મને પ્રસન્ન થયા હોવ તો તમે મારા પતિ થાવ. મેં તમારી વાત સ્વીકારી. ત્યાં જ તમે બીજે દિવસે નદીમાં નાહી તમારી સખી સાથે પારણું કર્યું. થાક અને જાગરણ તમારી આંખોમાં ઊંઘ ઘેરાણી હતી એટલે તમે અને તમારી સખી બંને એક ઝાડ નીચે સૂઈ ગયા. થોડીવારમાં તો ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા હતા. શોધતા શોધતા તેઓ આ વનમાં આવી પહોંચ્યા અને તમને બંનેને અહીં ઊંઘતા જોઈ તેમના હૃદયમાં અત્યંત આનંદ થયો. તેમણે ધીમેથી તમને જગાડ્યા. હિમાલયે પૂછ્યું, બેટી, આવા ભયંકર વનમાં તમારે શા માટે આવવું પડ્યું? ઘરે તમારા માતાજી ઘણા વિલાપ કરે છે. તમે કહ્યું, પિતાજી, હું ભગવાન શંકરની વરી ચૂકી છું. જો મારું લગ્ન તેમની સાથે નહીં કરો તો હું અહીં જ પ્રાણ તજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી, તમને ઘરે લઈ ગયા અને તમારું લગ્ન મારી સાથે કર્યું. હે દેવી, કેટલાક આ વ્રતને હરિતાલિકા વ્રત કહે છે, કારણ કે હરિતા હરણ કરાયેલા અને અલિકા સખીઓ વડે સખીઓએ તમારું હરણ કર્યું હતું. વળી કેટલાક કેવડા ત્રીજ પણ કહે છે, કારણ કે તમોએ પુષ્પોથી સાથે ભૂલથી મને કેવડો ચડાવ્યો હતો. જો કે કેવડો મને ચડતો નથી, છતાં તમે સ્નેહના આવેશમાં નિર્દોષ ભાવે ચડાવ્યો હતો એટલે મેં તેનો સ્વીકાર કર્યો હતો. હજી પણ આ દિવસે જે મારું કેવડા સહિત પૂજન કરે છે તે મને પ્રિય લાગે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પરલોકમાં પણ તે ઉત્તમ ગતિ પામી શિવલોકમાં વાસ કરે છે. શંકર દાદાની જય, માતા પાર્વતીની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તોને મારા જય દ્વારકાધીશ.